નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લાકડીયા નજીક કટારીયા ગામની સીમમાં આવેલ યુપી બિહાર હોટલ પાસે મિત્રએ જ મિત્રને છરીના ઘા માર્યા. હોટલમાં સાથે જમવા ગયેલા બે મિત્રોએ વાતો કરતા કરતા ભરપેટ ભોજન કર્યું. એક મિત્રએ બેઉના જમવાના પૈસા ચૂકવી દીધા બાદ બીજા મિત્ર પાસે ભોજનના પૈસા માંગ્યા. મિત્રએ હાલ વધુ રૂપિયા નથી, તને પછી આપી દઈશ તેમ કહ્યું તો મિત્રએ પછી બછી નહીં, રૂપિયા તો હાલ જ આપી દે કહીને ઝઘડો કર્યો. ઉશ્કેરાટમાં આવી જઈને મિત્રને ગળે છરી ઝીકી દઈ મારી નાખવાનો પ્રયાસ કર્યો. ઘટના છે લાકડિયા પોલીસ સ્ટેશનની હદમાં સામખિયાળી મોરબી હાઈવે પર કટારિયા ગામના સીમાડે આવેલી યુપી બિહાર હોટેલ ખાતેની. પંજાબનો લખવિંદરસિંહ ઉર્ફે લખાસિંહ ગુરુમુખસિંહ જાટ અને લવલીસિંહ સંસારીલાલ ભજગા બેઉ રામદેવ લોજિસ્ટિક નામની ટ્રાન્સપોર્ટ પેઢીમાં ટ્રક ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. બંને લાંબા સમયથી એકમેકના મિત્રો છે. બંને જણ સાથે જમેલા અને લખાએ ભોજનના પૈસા ચૂકવી દીધા બાદ મિત્ર લવલીને અડધા રૂપિયા તેને આપી દેવા જણાવેલું. લવલીએ પછી આપી દઈશ તેમ કહેતા લખાએ હાલને હાલ મને રૂપિયા આપી દે કહીને ઝઘડો કરેલો. લવલી રૂપિયા આપ્યા વગર ટ્રકમાં ચઢવા જતો હતો ત્યાં પાછળથી આવીને લખાએ તેના ગળામાં ચાકુ ઝીકી દીધું હતું. ગળામાં ગંભીર ઈજાથી લવલી ત્યાં જ ફસડાઈ પડ્યો હતો. આસપાસના લોકોએ 108 એમ્બ્યુલન્સ બોલાવી તેને તત્કાલ સારવાર માટે રવાના કર્યો હતો. લવલીના ગળાની 4-5 નસ કપાઈ ગઈ છે, ઘણું લોહી વહી ગયું છે અને ઓપરેશન બાદ હાલ તે બેહોશ હાલતમાં વેન્ટિલેટર પર જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. લાકડિયા પોલીસે હત્યાના પ્રયાસની કલમો તળે ગુનો નોંધી પીઆઈ જે.એમ. જાડેજાએ તપાસ શરૂ કરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 10 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.